રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડની આંચ સરકારી બાબુઓ સુધી પહોંચી. પૂર્વ ટીપીઓ, બે એટીપીઓ, ફાયર ઓફિસર સહિત ચારની ધરપકડ કરવામાં આવી. Suspended town planning officer Mansukh Sagathiya, બે assistant town planning officer Mukesh Makwana અને ગૌતમ જોશી તેમજ ફાયર ઓફિસર રોહિત વિગોરાની ધરપકડ કરાઈ. ગેમ ઝોન અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકાના ટીપીઓ મનસુખ સાગઠિયા પાસેથી ચાર્જ છીનવી લેવાયો, જ્યારે ફાયર સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને સસ્પેન્ડ કરી દેવાયા. વિગોરા સિવાય મનપા, માર્ગ મકાન વિભાગ અને પોલીસ પ્રશાસનના મળી કુલ 7 અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવાયા. રાજ્ય સરકારે રચેલી સીટની ટીમે પૂછપરછ કરી, ત્યારબાદ ગુનાની તપાસ કરતી સીટની પણ છેલ્લા 2 દિવસથી પૂછપરછ કરી રહી છે અને ગેરકાયદે બાંધકામ અને મનપાની ટીપી શાખાએ આઠેક માસ પહેલા નોટિસ આપ્યા બાદ કોઈ કાર્યવાહી નહીં કરી, ફરજમાં બેદરકારી દાખવી. પૂછપરછ બાદ ચારેય અધિકારીઓની ધરપકડ કરવામાં આવી અને આગામી દિવસોમાં વધુ સરકારી બાબુઓની ધરપકડનો તોળાઈ રહ્યો છે સ્પષ્ટ સંદેશ. અગ્નિકાંડમાં 4 અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. હજી પણ ધરપકડ અને અટકાયતનો દોર ચાલુ રહેશે, કારણ કે આ વખતે સરકાર મક્કમ છે, કોઈને પણ બક્ષવામાં નહીં આવે, પછી કોઈ પણ ગ્રેડનો અધિકારી કેમ ના હોય. ફાયર ઓફિસર રોહિત વિગોરાની ધરપકડ કરવામાં આવી છે. એ સાથે જ મુકેશ મકવાણાની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. ટીપીઓ એમડી સાગઠિયાની પણ ધરપકડ કરવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડમાં ABP અસ્મિતાના અભિયાનની અસર વર્તાઈ રહી છે.